સાવ ઓછી કિંમતની અંદર આ ટ્રેક્ટર વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે, કેમ કે ટ્રેક્ટરની કિંમત વ્યાજબી રાખવામાં આવી છે. તો વેચાઈ જાય તે પહેલાં હરદીપભાઈનો કોન્ટેક કરજો. વિડીયો અંદર આ ટ્રેક્ટરની બધી માહિતી તમને આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને જો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર છે Mahindra 275 DI TU, તમે જોઈ શકો છો. મોડલની વાત કરું, 2010ના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. ટ્રેક્ટર આખું અત્યારે રનિંગ કન્ડિશનમાં કમ્પ્લેટ છે. તમે વિડીયો અંદર ટ્રેક્ટરનું કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આખું ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં એક વખત ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા છે. ટાયર છે તે ચારે ચાર 70% જેવા આખા જોવા મળશે, 70% જેવા ટાયર અને 12 લાઇટવાળું આ ટ્રેક્ટર જોવા મળશે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, ક્લીન આખું ટ્રેક્ટર છે. બાકી વધારે માહિતી માટે એક વખત ઓનરનો કોન્ટેક કરી શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ જોવા મળશે. ટ્રેક્ટરની અંદાજિત કિંમત માત્ર 1,95,000 રાખવામાં આવી છે, તેમાં પણ રૂબરૂ ફેરફાર થશે. આ કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે સુરેન્દ્રનગર અને દુધરેજ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. હરદીપભાઈ નામ 787895 વાળા નંબર ઉપર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.